નમસ્કાર, આઝાદ મીડિયા લાઈવમાં આપનું સ્વાગત છે. ભાવનગરના સુપ્રસિદ્ધ ગોળીબાર હનુમાન મંદિરના મહંતનું આજે નિધન થયું હોવાના અહેવાલ સામે આવ્યા છે. ભાવનગરના સુપ્રસિદ્ધ ગોળીબાર હનુમાનના મહંત પરમ પૂજ્ય શ્રી મદન મોહન દાસ બાપુનું નિધન થયું છે. ભાવનગરમાં જવાહર મેદાન પાસે આવેલું સુપ્રસિદ્ધ ગોળીબાર હનુમાન મંદિરના મહંત શ્રી મદન મોહન દાસજી બાપુએ 115 વર્ષની વયે અંતિમ શ્વાસ લીધા છે. આજે સવારે 7થી 9 કલાક સુધી તેમના પાર્થિવ દેહને ભક્તજનોના દર્શન માટે રખાયો. શ્રી મદન મોહનદાસ બાપુ ખૂબ જ લોકપ્રિય જગ્યા ગોળીબાર હનુમાનજી મંદિરના વર્ષોથી મહંત હતા. તેઓ સમગ્ર સૌરાષ્ટ્રમાં ખૂબ જ બહોળો ભક્ત સમુદાય ધરાવે છે. આ દુઃખદ સમાચારને પગલે સમગ્ર ભાવનગરમાં અને ભક્તજનોમાં શોકની લાગણી ફેલાઈ છે. Anwar Laxmidhar, Azad media live, Bhavnagar.